બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના મહાવિદ્વાન સંત પૂજ્ય ભદ્રેશદાસ સ્વામીનું આજે Navsari ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના મહાવિદ્વાન પૂજ્ય ભદ્રેશ સ્વામી આજે Navsari આવી પહોંચતા તેમનું Navsari ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે લાલ કાર્પેટ બિછાવી અક્ષર પુરુષોત્તમ મહારાજ સાથે પૂજ્ય ભદ્રેશ સ્વામી તેમજ સંતોનું પુષ્પ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મંદિરમાં ઠાકોરજીના દર્શન કર્યા પછી બીએપીએસ સત્સંગ મંડળ Navsari વતી પૂજ્ય પુરુષોત્તમ ચરણ સ્વામીએ ભદ્રદાસ સ્વામીને હાર પહેરાવી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ભદ્રેશ સ્વામી આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આપણને ભગવાન સ્વામિનારાયણ અને ગુણાતીત ગુરુ પણ સાચા મળ્યા છે અને આ સત્સંગ પણ દિવ્ય છે અને આપણા નિયમ ધર્મ પણ સાચા છે, તે પ્રમાણે જીવન બનાવી સંપ રાખી સત્સંગ કરવો. Navsari એ મહંત સ્વામી મહારાજ દ્વારા લેખિત સત્સંગ દીક્ષા ગ્રંથની જન્મભૂમિ છે, એટલે કે પ્રસાદીનું સ્થાન છે, જેમાં આપ સૌ સત્સંગ કરો છો તે ધન્યવાદને પાત્ર છો એમ કહી તત્વજ્ઞાનમાં બારસો વર્ષ પછી ઉપનિષદ, ગીતા અને બ્રહ્મસૂત્ર પર ભાષ્યની રચના કરનાર મહાવિદ્વાન સંત પૂજ્ય ભદ્રેશ સ્વામીએ Navsari ના આંગણે પધારી ઉપસ્થિત સૌને આશીર્વાદ આપ્યા હતા. ભદ્રેશ સ્વામી પ્રમુખ સ્વામી મહારાજ દ્વારા દીક્ષા પામેલા સંસ્કૃતના મહાવિદ્વાન સંત છે અને અનેક યુનિવર્સિટીઓમાંથી અનુસ્નાતક અને પીએચડીની પદવીઓ પણ તેમણે પ્રાપ્ત કરી છે. તેઓને Indian Council of Philosophical Research દ્વારા વર્ષ બે હજાર એકમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી પણ નવાજવામાં આવ્યા છે. હાલમાં તેઓ સારંગપુર સ્થિત યજ્ઞપુરુષ સંસ્કૃત પાઠશાળામાં મુખ્ય અધ્યાપક તરીકે સેવા આપી રહ્યા છે.
Navsari ની અંદર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે આપણને સૌને આધ્યાત્મિક સંસ્કારો પ્રાપ્ત થાય તે માટે આવું એક અદ્ભુત મંદિરનું નિર્માણ કર્યું છે અને આ મંદિર દ્વારા અનેક લોકોને ખૂબ જ સારા સંસ્કારો મળી રહ્યા છે. અહીંયા ભગવાનની મૂર્તિઓનું સ્થાપન થયું છે, એટલે ખાસ તો અહીંયા મંદિરની અંદર ભગવાનના દર્શન કરવા માટે અમે સૌ આવ્યા છીએ. નિયમિત અમે અહીંયા આવતા રહીએ છીએ, પણ એની સાથે સાથે એક બહુ જ મોટો ભક્ત સમુદાય અહીંયા આવીને ભગવાનનું ભજન કરે છે અને એ બધા ભક્તો તપ કરે છે, યાત્રા કરે છે, સાથે સાથે સદગ્રંથોનું વાંચન કરે છે, સંસ્કૃત આપણા બધા શાસ્ત્રોનો મુખપાઠ કરે છે. એ બધા ભક્તોનું પણ દર્શન કરવા માટે ખાસ અમે અહીંયા આવ્યા છીએ. અત્યારે અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામીજી મહારાજની આજ્ઞાથી જે આપણે જીવન જીવવાની માર્ગદર્શિકા કહીએ એ એવો એક ગ્રંથ છે સત્સંગ દીક્ષા, જે એમણે પોતે જ લખેલો છે, જેની અંદર આપણે સમાજમાં કેવી રીતે રહેવું, ઘરની અંદર કેવી રીતે રહેવું, માતા પિતાની સેવા કેવી રીતે કરવી, બાળકોએ અભ્યાસ કેવી રીતે કરવો, શાસ્ત્રોમાં કહેલા નિયમોનું પાલન કેવી રીતે કરવું, ભગવાનની ભક્તિ કઈ રીતે કરવી, આ બધી જ બાબતો એક સંપૂર્ણ જીવન માટેનું માર્ગદર્શન એ ગ્રંથમાં આપવામાં આવ્યું છે. તો એ ગ્રંથનો કંઠપાઠ હજારોની સંખ્યાની અંદર બાળકો અને બાલિકાઓ કરી રહ્યા છે. એ જ પ્રકારે આ Navsari મંદિરની અંદર પણ એ પ્રકારનો મુખપાઠનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. તો એ બધા ભક્તોના દર્શન કરવા માટે, ભગવાનના દર્શન કરવા માટે અને સંતોના દર્શન કરવા માટે અહીંયા અમે આવ્યા છીએ. ખાસ કરીને તો આ મંદિર દ્વારા જે સંસ્કારોનું સિંચન થાય છે એ પ્રત્યક્ષ અહીંયા જોવા મળે છે, એટલે અહીંયા આવ્યા છીએ અને Navsari ની જનતા પણ આ મંદિરમાં આવીને ખૂબ જ શાંતિનો અનુભવ કરે છે.
Bureau report, N T C News, Navsari.